શું કહેશો સાહેબ, તમારી સમાજના DJ સંચાલક લોકોએ આક્ષેપો કર્યા કે કાં તો અમે DJ ચાલુ રાખશું અથવા દારૂ વેચશું, અને બીજા એવા આક્ષેપો કર્યા છે કે સદારામ બાપાની સોગંદ ખાઈને અમે કોંગ્રેસને વોટ નહીં આપી.
સૌ પ્રથમ તો જે DJ હોય કે સમગ્ર ઠાકોર સમાજનું જે બંધારણ, એ લગભગ ત્રણ ચાર મહિનાથી દરેક ગામોની અંદર મિટિંગો થઈ અને આ DJ બંધ કરવાની જે માગ છે એ કોઈ આગેવાનો એ નહીં પણ નીચેથી તમામ લોકોની માગણી હતી કે આ ડીજેના માધ્યમથી જ્યાં પણ પ્રસંગ હોય ત્યાં મોડા સુધી યુવાનો, યુવતીઓ અને ટેકનોલોજીના માધ્યમથી એ નાચે, સંસ્કૃતિને શોભે નહીં એવા ગીતો ગાય અને ઇલેક્ટ્રિક હોવાના કારણે એ લાંબા સમય સુધી જેટલો ટાઈમ વગાડવો હોય એટલા ટાઈમ વગાડી શકાય. એટલે એના હિસાબે જે બેન દીકરીઓ પર ખરાબ અસર પડતી હતી, ક્યાંક નાસી જવાની ઘટનાઓ આ DJ જવાબદાર એની અંદર છે એવું તમામ લોકોની રજૂઆત હતી. અને એના કારણે જ્યારે ચાર એક બે હજાર છવ્વીસના રોજ વાગડ મુકામે સમગ્ર ત્રણ જિલ્લાનું ઠાકોર સમાજનું જે બંધારણ એ સમાજે જે નક્કી કર્યું એ સત્યાવીસ તાલુકા, ત્રણ જિલ્લા અને અનેક આગેવાનો, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આ બધા સાથે મળીને આ બંધારણ કર્યું હતું. અને એ ટાઈમે બંધારણ વાંચતા પહેલા મેં પોતે વાત પણ કરી હતી કે આ બંધારણ છે એ કોઈ વ્યક્તિ નહીં, સમગ્ર સમાજ, સમગ્ર સમાજના તમામ પક્ષકીય રાજકીય આગેવાનો અને આ તમામની સંમતિ બે લાખથી વધારે લોકોની સહીઓ લઈને આ બંધારણ અમલમાં મૂક્યું હતું. વાત રહી ડીજેવાળાની, તો દરેક વખતે જ્યારે મુદ્દાઓ ચર્ચામાં આવ્યા એ ટાઈમે બધાને છૂટ આપેલી હતી કે આ બાબતમાં કોઈ મુદ્દાની અંદર કોઈને લોકોને વાંધો હોય, કોઈ આ આ બાબતમાં કોઈ મુદ્દામાં સુધારો કરવાનો હોય તો એ સુધારો કરવાનો હતો. એ ટાઈમે ડીજેવાળા જો ઠાકોર સમાજના હોત તો એમને આવીને રજૂઆત કરી હોત તો એમની જે વાત હોત એ બંધારણમાં એ વખતે વાત મૂકવામાં આવોત. પણ એ ટાઈમે કોઈ જ આ બાબતમાં ચાર એક બે હજાર છવ્વીસ પહેલા ક્યારે પણ કોઈ ડીજે વાળાએ કે કોઈએ વાત કરી નથી. વાત રહી ડીજે વાળાનો વિરોધ, તો આ આ જે બંધારણ છે એ માત્ર ઠાકોર સમાજ કર્યું છે. ગઈકાલે દરબાર સમાજે કર્યું, હવે બીજા સમાજો કરશે. એટલે એનો અર્થ એ થયો કે તમામ સમાજ જ્યારે આ DJ ઉપર પ્રતિબંધ મૂકવા માંગતા હોય તો એનો અર્થ સીધો એ થાય કે આ DJ એક માંગલિક પ્રસંગોની અંદર મનોરંજન સાથે નુકસાન છે એવું તમામ સમાજોના આગેવાનો, બુદ્ધિજીવી લોકો આ બાબત સ્વીકારે છે. અને સ્વીકારે છે એટલા માટે કરીને ગઈકાલે અમને સમાચાર મળ્યા કે DJ વાળાએ બધાએ મિટિંગ કરી હતી, મને પણ ફોન આવ્યો હતો, તો મેં એમને પણ વાત કરી હતી કે અત્યારે કોઈ આ વ્યક્તિનો નિર્ણય નથી, આ ત્રણ જિલ્લાના સમગ્ર ઠાકોર સમાજના સર્વપક્ષીય આગેવાનો અને તમામ સમાજનો નિર્ણય છે. આવતી વખતે જ્યારે તારીખ ચાર એક બે હજાર સત્યાવીસના રોજ આ બંધારણ દિવસની ઉજવણી થાય એ ટાઈમે સમગ્ર સમાજ વચ્ચે આ મુદ્દાઓ ચર્ચવામાં આવશે અને સમાજમાંથી કોઈ એવા સૂચનો આવશે તો એ વખતે પુનઃ વિચારણા કરવા માટે જે કાંઈ વાત હશે એ ટાઈમે મૂકવામાં આવશે. પણ હાલની તારીખની અંદર જ્યાં સુધી ચાર એક બે હજાર સત્યાવીસ સુધી આ બંધારણ સંપૂર્ણ રીતે ઠાકોર સમાજ આનું પાલન કરવાનો છે અને બીજા સમાજવાળા જાહેરમાં સ્ટેટમેન્ટ આપતા હોય, DJ માટે કરીને અલગ અલગ પ્રકારની વાતો કરતા હોય તો આ લોકશાહીની અંદર બધા સ્વતંત્ર છે. પણ એમ કે સરકારી પ્રોગ્રામ હોય તો DJ ના આપવું, પ્રસંગો હોય તો એની અંદર કોઈ માગણી કરે તો ના આપવું, એ તમે બંધારણ બાંધવા માટે ઠાકોર સમાજ સ્વતંત્ર હતો એમ તમે લોકશાહીની અંદર તમે પણ સ્વતંત્ર છો. અને ઘણા બધા DJ વાળા એમ કીધું કે ભાઈ હવે DJ વેચીને DJ ના હિસાબે અમને રોજગારી નથી મળતી, બંધ કરાવ્યું તો અમે દારૂ વેચશું. તો આવડી મોટી જાહેરમાં સભા કરીને એક નાક દબાવવા બ્લેકમેલિંગ કરવા માટેની વાત હોય તો જે તે વિસ્તારની પોલીસને પણ જોવાનું છે કે કોઈ વ્યક્તિ જાહેરમાં એવું કઈ રીતે કહી શકે કે અમે દારૂ વેચશું. અને દારૂ વેચવા માટે એમને પોલીસનો કોઈ ખોફ ના હોય, એ વિસ્તારની અંદર પોલીસ એ કાયદો અને વ્યવસ્થાના દારૂબંધી માટે કડક ના હોય ત્યારે બેફામ થઈને આવા લોકો સ્ટેટમેન્ટ નિવેદનો આપતા હશે અને આવા નિવેદનો સામે પોલીસ પણ કડક રીતે કાર્યવાહી કરે એવી હું માગણી કરું છું. અને વાત રહી કે અલગ અલગ સમાજો જ્યારે આ માગણી કરી રહ્યા છે ત્યારે કોઈ વ્યક્તિઓની રોજગારી હોય તો માત્ર DJ ઉપર જ રોજગારી નથી અને લગ્નમાં DJ વગાડે તો જ રોજગારી હોય એ વાત પણ નથી. અત્યારે મનોરંજન માટે અનેક પ્રકારના સાધનો છે, ઢોલ છે, શરણાઈ છે, નાસિક ઢોલ છે, બીજા અનેક સંગીતના આપણા આપણો સંસ્કૃતિ પ્રમાણે જૂના જમાનાની અંદર આ DJ નતા તો શું મનોરંજનના કાર્યક્રમો નતા થતા? આજે ડાયરાઓ સૌરાષ્ટ્રની અંદર હોય, આ બાજુ આપણા ડાયરાઓ હોય તો ડાયરાની અંદર કલાકારો કોઈ DJ નથી વગાડતા, એ એમના પરંપરાગત સંસ્કૃતિને જે શોભે એવા વાજંત્રો હાથે ડાયરા કરીને સંસ્કૃતિનું સિંચન કરે છે. એટલે એમની જે કઈ વાત છે એ વાત એ એમના સ્ટેટમેન્ટ પ્રશ્ન લે છે અને એવી કોઈ વાતો કરીને દબાવવા માટેની વાત કરતા હોય તો હું માનું ત્યાં સુધી એમને વ્યક્તિગત મુબારક. અને લોકશાહીની અંદર જે તમામ લોકો સ્વતંત્ર છે તો એ પણ કદાચ મર્યાદામાં રહી અને એમની વાત જે મૂકતા હોય તો આવનાર સમયની અંદર જ્યારે બંધારણનો એકવારની ઉજવણી કરવામાં આવશે એ ટાઈમે સમાજ પાસે મૂકીને એનું વિશ્લેષણ કરી અને એમની જે વાત હશે એ સમાજ સુધી પહોંચાડશું. બાકી આ બાબતમાં બીજું કંઈ આગળ કહેવાનું રહેતું નથી.